ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાંથી ડમી કૌભાંડનો કિસ્સો સામે આવ્યો છે. શિહોર નગરપાલિકાનું પગાર કૌભાંડ સામે આવ્યું છે. ડમી કર્મચારી બતાવી હળવેથી સરકાર પાસે પગાર પચાવી પાડવાનું કૌભાંડ સામે આવ્યું છે. શિહોર નગરપાલિકામાં શરૂ પગારે કર્મચારી સુરત સ્થાયી થઈ ગયો છે, જેનો પગાર હજુ પણ ચાલુ છે. ઉપરાંત વાત કરી ડંકી વિભાગમાં કામ કરતા અરુણભાઈ 8 મહિનાથી સુરતમાં છે અને તેમનો પગાર શિહોર નગરપાલિકામાં શરૂ છે. નગરપાલિકાના ડંકી વિભાગના સુપરવાઇઝર અશ્વિનભાઈ દ્વારા મળતિયાને 8 મહિનાથી દેખાડી નગરપાલિકાનો 8 મહિનાનો પગાર તેને પચાવી પાડવામાં મદદ કરવામાં આવી છે. સમગ્ર કિસ્સાને કહી શકાય હાલ વાતચીત વકરી છે, ત્યારે ઘણી ધાખર વગરને નગરપાલિકામાં રામ રાજ્ય અને પ્રજા સુખી છે તેવા દ્રશ્યો એટલા માટે કારણ કે નગરપાલિકાના ચીફ ઓફિસર પણ 2 મહિનાથી રજા પર છે. જો કે આ બાબતે રિજનલ કમિશનર કે પછી ચીફ ઓફિસર જવાબ આપવા માંગતા જ નથી. વહીવટદાર કે બદલીમાં મૂકેલ ચીફ ઓફિસર કોઈ ફરકતું જ નથી.
ગોહેલ, બરોબર. 8 મહિનાથી હું કામે નહોતો આવતો. મારી જગ્યાએ બીજા મારા ભાઈ છે એમને મૂકવામાં આવ્યા છે, કારણ કે ભરતભાઈ, બરોબર, એ નિવૃત્ત માણસ છે, અહીંના જ આપણા સ્ટાફના માણસ હતા.
કોના કહેવાથી?
ત્યાં દેકારાના હિસાબે શું થયું કે હું અહીંયા રાજીનામું મૂકવા જ આવ્યો હતો, પણ કે 3 મહિના સુધી તું જો, પછી પાછું કે એવું લાગશે ને તો પાછું આપણે ચેન્જ કરી નાખશું. પણ એ લોકોએ બધે ત્યાં કમ્પ્લેટ જ હાલતું હતું અને મારે જે પગાર આવતો હતો એમાં 1 રૂપિયો મેં નથી રાખ્યો અને મેં મારા ભાઈને બધા આપી દીધા. શું લેવા કે ત્યાં બધું હંસવાય રહે અને અહીંયા ટોળું ન આવે પાણીનું. મેં કેટલા સમયથી નોકરી કરી પણ મેં હજી સુધી અહીંયા નથી આવવા દીધું પાણીનું પ્રોબ્લેમ કોઈ દિવસ.
પગાર કોણ લેતું?
પગાર મારામાં આવતો, બરોબર છે, મારામાં પગાર આપતો અને ગૂગલ પ્લે હું એને કરી દેતો.
અહીંયા નગરપાલિકામાં હાજરી પૂરાતી, કોના નામે
કોને કરી દેતા?
એ અશ્વિનભાઈ મારા નામે પૂરા થાય.
પૂરાતી? હા, અને પછી તમારે જે માણસ આવતો તમારા નામે આવતો હતો ને?
હા, મારા નામે.
ત્યાં ખોટું હાલતું હતું ને?
મને તો કીધું કે એટલા સમય તમે રાખી દો ને પગાર તારે એમ દઈ દો, પણ મેં કાંઈ વાંધો નહીં કીધું.
એમને રજિસ્ટરમાં જે હાલતું તમારા નામે આ માણસ તરીકે આવતો હતો ને?
હા
ચીફ ઓફિસરે હમણાં બેઠક કરી હતી એટલે તમારી જગ્યાએ અરુણના નામે જ આવતો હતો ને?
હા, હવે એ તો ત્યારે તો હું સાહેબ સુરત હોઉં ને.
હા, ત્યારે એ બેઠક હતી ત્યારે તમારા નામે જ આવતો ને અરુણ?
હા.
ઓકે, હાલો.
મિયત્રા વોટર વર્કર્સ મેન્ટેનન્સ વિભાગમાં કામ કરું છું અને કાલની જે હકીકત છે એમાં જે માથાકૂટ થયેલી છે, જે કર્મચારીને નોકરી કરે છે 24 કલાક પીવે છે અને એરિયામાંથી ઉઘરાણા કરીને પૈસા વાપરે છે. હવે એ જગ્યાએ જે અરુણ કાળુભાઈ હતા એ 6-7 મહિના તો એના મમ્મીની તબિયત બરોબર ન હોય, સુરત હોય, એની જગ્યાએ એના ભાઈને એણે મૂકેલા છે અને એ નોકરી કરે છે. એને અવારનવાર આ લોકોના ઘરના ત્રાસથી એને છેલ્લે 5-6 દિવસથી નોકરી મૂકી દીધી છે અને છેલ્લે આ માથાકૂટ થઈ એટલે આ લોકો એમ.
એવું ચાલે ખરું સાહેબ? કોઈની બદલે કોઈ નોકરી કરી?
હવે સાહેબ હારે વાત કરેલી, જે તે વખતે આપણે હતા સાહેબ, એની હારે વાત કરી આપણે આ ભટ્ટ સાહેબ હારે, અને મેં એને કીધેલું કે ભાઈ વસ્તુ આમ છે સાહેબ, આની બદલીમાં આ માણસ મૂકેલો છે,
ક્યાં સાહેબ હતા? કહેવાય એને જ રાજીનામું આપી દીધું હતું,
રાજીનામું નથી આપેલું, આપવાનું છે.
તોય પગાર કેટલા મહિનાથી લેતા હતા?
6-8 મહિના થઈ ગયા.